એકદમ પવનની લહેરખી વધી જાય છે, દરિયાની અંદર તોફાન ચાલુ થઈ જાય છે, હવાનું રૂખ બદલાઈ જાય છે, જાણે સુનામી જેવું વાતાવરણ સર્જાયું હોય એવી અનુભૂતિ થવા માંડે છે. પિતાને ચિંતા થાય છે, દીકરીને કહે કે બેટા બેટા મેરા હાથ થામ લે, ક્યોંકિ હવા કા રૂખ બદલ ગયા હૈ, સુનામી આને વાલા હૈ, બેટા તુફાન આને વાલા હૈ. દીકરી કહી નહીં પપ્પા, મેં આપકા હાથ નહીં પકડૂંગી. ફરી પાછો પિતાને ચિંતા વધે છે, એકદમ પવન વધતો જાય છે, તોફાન વધતું જાય છે, દરિયાના મોજામાં ચહેલ પહેલ વધી જાય છે. ફરી એક વખત કહે કે બેટા જીદ મત કર, મેરા હાથ થામ લે, તુફાન આને વાલા હૈ. દીકરી કહે કે નહીં. ફરી પાછા પિતા કહે છે, દીકરી કહે કે પપ્પા જો પકડના હે તો આપ મેરા હાથ પકડ લીજીએ, મેં આપકા હાથ નહીં પકડૂંગી. બે શબ્દો સરખા છે, પણ કે જોજો, દીકરી મારા બાપનો હાથ પકડીશ ને તો કદાચ મારાથી મારા બાપનો હાથ મુકાઈ જશે, પણ જો મારો બાપ મારો હાથ ઝાલી લેશે ને પછી કદાચ દુનિયાનું કોઈ પણ તુફાન, કોઈ પણ આંધી આવશે તો મારો બાપ મારો હાથ નહીં મૂકે અને હું સંપૂર્ણપણે નિર્ભય બની જાય. આ દીકરી, દરેક દીકરીઓને એના પિતા પ્રત્યે આજ અભિવ્યક્તિ હોય છે. મા વિશે તો ઘણું બધું સાંભળ્યું છે કે મા ઈ મા.